તો વાત કરીએ સુરેન્દ્રનગરની, તો સુરેન્દ્રનગરના ચુડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં આજે હર હર મહાદેવના નાદ સાથે પવિત્ર શ્રાવણ માસની ભાવભીની શરૂઆત થઈ છે. શ્રાવણ માસના પહેલા દિવસે ભક્તિથી ભરેલું વાતાવરણ જોવા મળ્યું, ત્યારે ચુડા તાલુકાના મોજીદડ ગામે આવેલ પાવન જડેશ્વર મહાદેવ મંદિરે શ્રાવણ માસના શુભ પ્રારંભે ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું અને પ્રાતઃકાળે થયેલી મંગળ આરતી બાદ શાસ્ત્રી મેહુલભાઈ દવેના માર્ગદર્શન હેઠળ રુદ્રાભિષેક વિધિ, પૂજા વિધિ પણ કરવામાં આવી હતી અને ત્યારબાદ ભગવાન શિવને પુષ્પો, બિલ્વપત્ર અને ભક્તિભરના શણગારથી અર્પણ કરવામાં આવ્યા. ત્યારે જડેશ્વર મહાદેવ મંદિરમાં પ્રવેશતા જ ભક્તોને પ્રેમ, આનંદ અને આધ્યાત્મિક શક્તિનો અનુભવ થયો હતો.
તાલુકાના મોજીદડ ગામે જડેશ્વર મહાદેવના સાનિધ્યમાં શ્રાવણ મહિનાના પ્રથમ દિવસે વહેલી સવારથી જ શિવ ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું. તેમજ સવારથી જ અભિષેક તેમજ રુદ્રાભિષેક કરવામાં આવ્યા અને મોટી સંખ્યામાં દર્શનાર્થીઓએ જેનો લાભ લીધો. અને હજુ જેમ જેમ આગળ દિવસો પસાર થતા જશે તેમ તેમ શિવ ભક્તો વધારે ને વધારે ઉમટી પડશે અને શિવ મહિમાનો લાભ લે.